તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીની અંદર 2 દિવસ પહેલા મિત્રો જે બોમ્બ બ્લાસ્ટ થયો છે તેને લઈને ખાસ કરીને 6 સૌથી મોટા ખુલાસાઓ કરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો ત્યાર પછી તપાસ કરવામાં આવી હતી અને પોલીસને સૌથી મોટા પ્રૂફ અને દસ્તાવેજો મળ્યા છે કે જેનાથી જાણવા મળ્યું છે કે આ હુમલો જે છે તે એક મોટો ટેરર એટેક હતો, એટલે કે આપણા ભારત દેશ ઉપર કંઈક મોટું થવાનું હતું જેને બચાવી લેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો શું શું મોટા સૌથી 6 ખુલાસાઓ કરવામાં આવ્યા છે, ફટાફટ માહિતી મેળવીએ. ત્યાર પછી ખેડૂતોની લોન માફ અને દેવા માફને લઈને અને જે સરકારી પેકેજને લઈને સૌથી મોટા સમાચાર છે તેના વિશે વાત કરવાની છે. તો પહેલા મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો બોમ્બ બ્લાસ્ટની અંદર 6 મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. તેમાંથી પહેલો મોટો ખુલાસો છે કે સુરક્ષા એજન્સીઓએ આ ઘટનામાં સામેલ લોકોને પકડવા માટે દરોડા પાડ્યા હતા, જેના કારણે ગભરાટ અને હતાશાના કારણે આ બ્લાસ્ટને અંજામ આપવામાં આવ્યો છે. જી હા મિત્રો, તમને જણાવીએ કે દિલ્હીની અંદર જે આ બ્લાસ્ટ થયો તો આતંકીઓ દ્વારા મિત્રો કંઈક મોટો પ્લાન હતો, આનાથી પણ મોટો બ્લાસ્ટ કરવાનો હતો, પરંતુ ઉતાવળમાં આ બ્લાસ્ટ કર્યો હોવાનો અહેવાલમાં સામે આવ્યું. આ બ્લાસ્ટ જે છે તે મિત્રો પ્રી પ્લાન્ડ હતો, એક્સિડેન્ટલ કે તપાસ દરમિયાન જાણવા મળશે તે ખબર પડશે ત્યારે, પરંતુ બોમ્બ જે છે તે મિત્રો સમય પહેલા જ ફાટી ગયો હતો અને સંપૂર્ણપણે ડેવલપ નહોતો થયો એવી મિત્રો સમાચાર આવ્યા. એટલે કે મિત્રો જે આ બોમ્બ બ્લાસ્ટ થયો છે તે ખાસ જે સમયે બોમ્બ બ્લાસ્ટ કરવાનો હતો તેના પહેલા જ થઈ ચૂક્યો છે એક્સિડેન્ટલી, અને સંપૂર્ણપણે બોમ્બ ના બન્યો હતો, છતાં પણ મિત્રો જે છે તે બ્લાસ્ટ થઈ ગયો હોવાને કારણે મિત્રો ઓછા લોકોના મૃત્યુ થયા છે તેવું તપાસમાં હાથ આવ્યું, કારણ કે આતંકીઓ જે છે તે મિત્રો મોટા મકસદ સાથે આવ્યા હતા, આનાથી વધારે મિત્રો ટાર્ગેટ કરીને આવ્યા હતા, પરંતુ જે મોટું થવાનું હતું એ મિત્રો બચાવ થયો. તેની સાથે મિત્રો ચોથો સૌથી મોટો ખુલાસો થયો છે કે શંકાસ્પદ વ્યક્તિઓ જે છે તે આત્મઘાતી કાર બોમ્બ બ્લાસ્ટની નોર્મલ પેટર્ન ફોલો કરી ન હતી. તેણે ન તો કારને કોઈ ટાર્ગેટ સાથે ટકરાવી કે ન તો જાણી જોઈને ક્યાંય અથડાવી. એટલે કે મિત્રો ગાડીમાં બેઠેલો જે વ્યક્તિ હતો તેમણે મિત્રો જે છે તે ખાસ કરીને ટાર્ગેટ પૂરો નહોતો કર્યો, કારણ કે બાજુમાં ફૂટપાથ ઉપર ઘણા બધા લોકો હતા, ત્યાં જઈને મિત્રો બ્લાસ્ટ કરી હોત તો વધારે લોકોના મૃત્યુ થયા હોત, પરંતુ એક્સિડેન્ટલી મિત્રો આ બોમ્બ બ્લાસ્ટ થઈ ચૂક્યો છે, એટલે કે વહેલા થઈ ચૂક્યો છે, ટાર્ગેટ જે છે તે મિત્રો અધૂરા રહ્યા છે. અને મિત્રો સૌથી મોટી વાત એ આવી રહી છે કે ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર 3 સૌથી મોટા આતંકીઓ ઝડપાયા હતા એના આગલા દિવસે, અને ફિરોઝાબાદ અને મિત્રો ખાસ કરીને જે યુપી લાગુના જે વિસ્તારો છે, ફરીદાબાદ લાગુના વિસ્તારો, ત્યાંથી મિત્રો 3000 કિલો જેટલો આરડીએક્સ પણ મળ્યો હતો. તો મિત્રો આ જે છે તે દેશ ઉપર કંઈક મોટો ટાર્ગેટ કરીને આવ્યા હતા અને અંદાજિત 100થી વધારે લોકોના મૃત્યુ નિપજવાને લઈને મિત્રો પ્લાન કરીને આવ્યા હતા, પરંતુ જે છે તે મિત્રો ભારતીય પોલીસ અને જે ઇન્ટેલિજન્સ છે તેમણે મિત્રો બચાવ કામગીરી હાથ ધરી અને ખાસ મિત્રો આ જે મામલો હતો તેને નાના બ્લાસ્ટમાં મિત્રો અંજામ આપવા સુધી મજબૂર કર્યા આતંકીઓને, કારણ કે મિત્રો આતંકીઓ જે છે તે કંઈક મોટા મકસદ સાથે ભારતમાં આવ્યા હોવાનું સામે આવ્યું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતવાસીઓ તૈયારીમાં રહેજો. બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બનવા લાગ્યું છે અને ખતરો gujarat ઉપર તોળાઈ રહ્યો છે. જ્યાં મિત્રો ફરી શિયાળે ફરી એકવાર મિત્રો ગુજરાતના ખેડૂતો અને ગુજરાતવાસીઓને સામનો કરવો પડી શકે વરસાદનો અને વાવાઝોડાનો, કારણ કે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અગાઉ પણ આગાહી કરતા કહ્યું હતું કે 18 નવેમ્બરથી ઉપસાગર બંગાળની ખાડીની અંદર હળવું દબાણ ઊભું થશે અને 23 નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બંગાળની ખાડીમાં બની શકે. ત્યારે મિત્રો અંબાલાલની આગાહી સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે ફિલિપાઇન્સ બોર્ડર પાસે તકડાયેલું વાવાઝોડું છે તે લગાતાર આગળ વધી રહ્યું છે અને સેનિયાર નામનું નવું વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીમાં 20 નવેમ્બર આસપાસ ત્રાટકવા જઈ રહ્યું છે, જે મિત્રો સેટેલાઇટના માધ્યમથી વિન્ડી એપ્લિકેશન દ્વારા જોવા પણ મળ્યું છે. ત્યારે મિત્રો જે આ વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે, 99% ચાન્સ છે કે બંગાળની ખાડીમાં વાવાઝોડાને કારણે 25 તારીખ સુધી મોટી મિત્રો જે છે તે નવાજૂની થઈ શકે, જેની અસર ગુજરાતમાં કેટલી થશે? તો મિત્રો ગુજરાતમાં જો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં બનશે તો ગુજરાતમાં ભારે પવનો સાથેના વરસાદો બની શકે. બીજા નંબર ઉપર ફરી એકવાર ગુજરાતની અંદર વરસાદી માવઠાઓ જોવા મળી શકે અને જો મિત્રો આગાહી સાચી પડે છે તો માઠું નુકસાન જવાની સંભાવના, કારણ કે ભર શિયાળે પહેલા એક રાઉન્ડ આવી ચૂક્યો છે અને જો આ બીજો રાઉન્ડ આવશે તો ગુજરાતના ખેડૂતોને નુકસાન જવાની સૌથી મોટી સંભાવના. તો અગાઉ તૈયારીમાં રહેવું, 18થી 25 તારીખ ભારે. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, મુખ્યમંત્રીની મોટી બેઠક, ખેડૂતો માટે શું નિર્ણય લેવામાં આવશે? જ્યાં મિત્રો તમે જાણો છો કે અત્યારે gujarat સરકાર ઉપર લગાતાર દબાણ બની રહ્યું છે, તેની વચ્ચે ભૂપેન્દ્ર પટેલ જે છે તે આજે મોટી બેઠક બોલાવવાના છે. તેની વચ્ચે ગાંધીનગર ખાતે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સંપૂર્ણ કેબિનેટ મહત્વપૂર્ણ બેઠક આજે યોજાવાની છે. મળતી માહિતી અનુસાર મિત્રો આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, કારણ કે ખેડૂતો માટે મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે. સાથે જ દિલ્હીની અંદર મિત્રો જે બ્લાસ્ટ થયો તે લઈને ગુજરાતની અંદર શું સુરક્ષાઓ વધારવામાં આવે તેને લઈને પણ મિત્રો કાર્યક્રમની અંદર આ બેઠકની અંદર મિત્રો પ્રસ્તાવ મૂકવામાં આવી શકે, સમીક્ષા કરવામાં આવી શકે. અને ખાસ મિત્રો ખેડૂતો જે અત્યારે લગાતાર આંદોલન વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે લોન માફીની માંગ સાથે, તો ખેડૂતો માટે પણ જે છે તે મિત્રો કંઈક ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી શકે. જે કંઈ પણ નિર્ણય આવશે બેઠકનો એ મિત્રો આવતીકાલના વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપીશ, તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની લોન માફ આવતા વર્ષે થશે તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે. જ્યાં મિત્રો નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે રવિવારે જાહેરાત કરી હતી મહારાષ્ટ્રની અંદર કે લોન માફી માટેના ફંડની ફાળવણી જે છે, એટલે મિત્રો જે અત્યારે ખેડૂતો દબાણ બનાવી રહ્યા છે લોન માફીને લઈને, તો ખેડૂતોની જે લોન માફ છે તેના માટે જે ફંડ છે તેની ફાળવણી આવનારા વર્ષે એટલે કે 2026ના બજેટમાં કરવામાં આવશે. મિત્રો બજેટ જે છે તે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થતું હોય છે, તો આજથી 3 મહિના પછી જે છે તે લોન માફીની ફાળવણી કરવામાં આવશે તેવી તેમણે માહિતી આપી. ખેડૂતો માટે સંપૂર્ણ લોન માફીનો નિર્ણય 30 જૂન પહેલા લેવામાં આવશે તેવી પણ જાહેરાત મિત્રો કરવામાં આવી. આ વર્ષે મિત્રો સતત ચોમાસાએ 6 મહિના સુધી ધમરોળ્યું, ત્યારે અજીત પવારે કહ્યું કે એને કારણે થયેલા નુકસાનને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે અત્યાર સુધી 40,000 કરોડ રૂપિયા ખર્ચ્યા છે અને ખેડૂતોની લોન બાબતે આવતા વર્ષના 30 જૂન એટલે કે આવતા વર્ષના 2026ના છઠ્ઠા મહિના સુધીમાં જે છે તે નિર્ણય લેવામાં આવશે.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદીજીની સૌથી મોટી બેઠક, યુદ્ધ અંગે ચર્ચાઓ કરવામાં આવશે કે નહીં, અહેવાલો અનુસાર શું માહિતી મળી રહી છે તેના વિશે વાત કરીએ તો ઓપરેશન સિંદૂર મિત્રો જે કરવામાં આવ્યું હતું 6 મહિના પહેલા, જ્યારે મિત્રો પહેલગામની અંદર કાશ્મીરી આતંકવાદી હુમલો થયો હતો ત્યારે પ્રધાનમંત્રીના રાષ્ટ્રને સંબોધન પછી સીસીએસની આ પહેલી બેઠક હશે. અગાઉ મિત્રો 22 એપ્રિલે પહેલગામમાં થયેલા આતંકી હુમલા પછી સુરક્ષા પર કેબિનેટ સમિતિની બેઠક મળી હતી. તો મિત્રો જ્યારે છેલ્લી વખત બેઠક બોલાવવામાં આવી હતી સુરક્ષાની, ત્યારે મિત્રો ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું હતું ભારતે અને પાકિસ્તાન ઉપર ચડાઈ કરી હતી. તો મિત્રો ફરી એકવાર એ જ સીસીએસની સુરક્ષાની બેઠક યોજાવા જઈ રહી છે. અત્યારે પ્રધાનમંત્રી મોદી ભૂટાન છે, પરંતુ જેવા ભારત આવશે પરત એટલે મિત્રો જે છે તે એક મોટી બેઠક મળવાની છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને સરકારે પહેલેથી જ કહ્યું હતું કે ઓપરેશન સિંદૂર હજુ પૂરું થયું નથી, આતંકીઓ સાથેની આ લાંબી લડાઈ છે. ત્યારે ફરી એકવાર મિત્રો જે આ હુમલો થયો છે ત્યારે મિત્રો આની પાછળ કોનો હાથ છે સંપૂર્ણ તહેકીકાત અને તપાસ કરવામાં આવશે. અને મોદીજીએ એવી માહિતી પણ આપી હતી કે જે પણ આ ઘટના પાછળ હશે તે તમામ લોકોને જે છે તે સરકાર તરફથી નિર્ણય લેવામાં આવશે અને છોડવામાં આવશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે 6000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તો જો મિત્રો તમે પણ ગુજરાતના ખેડૂત છો, તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો અને ફોર્મ ભરીને 6000 રૂપિયા મેળવી શકો નવો ફોન ખરીદવા માટે. મિત્રો તમે જાણો છો કે અત્યારની દુનિયાની અંદર ફોન કેટલો ઉપયોગી થઈ ચૂક્યો છે, તો ખેડૂતો પણ આ ફોનના માધ્યમથી આધુનિક ખેતી શીખી શકે, ખેતીના પ્રકારો શીખી શકે અને ખાસ બજાર ભાવો જાણી શકે અને યોજનાઓના ફોર્મ ભરી શકે. તે માટે મિત્રો ખેડૂતો માટે પણ મોબાઈલ જરૂરી છે, પરંતુ ખેડૂતોને મોબાઈલ લેવા પૈસા ના હોય તો મિત્રો સરકાર જે છે તે યોજના ચલાવે છે, સ્માર્ટફોન સહાય યોજના. આ યોજના અંતર્ગત સરકાર 6000 રૂપિયા જે છે તે મોબાઈલ ખરીદવા માટે ખેડૂતોને આપે છે. તો જો મિત્રો તમે પણ આ મોબાઈલ ખરીદો હોય તો તમે પણ આ યોજનાનો લાભ જ્યારે ફોર્મ બહાર પડે ત્યારે ભરીને લઈ શકો. ત્યારબાદ મફત વીજળીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ભારતના બીજા રાજ્યોની અંદર જો મફત વીજળી મળવા પાત્ર થતી હોય તો ગુજરાતમાં પણ મફત વીજળી આપવામાં આવશે કે નહીં તેને લઈને સૌથી મોટા સમાચાર. ત્યારે ભારતના 5 રાજ્યોમાં મિત્રો અત્યારે જે છે તે મફત વીજળી મળે છે, જેમાં દિલ્હીમાં પહેલા મળતી હતી, આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે 200 યુનિટ મફત વીજળી મળતી હતી. ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી મળે છે. તેની સાથે મિત્રો જણાવી દઈએ તો હિમાચલ પ્રદેશ, તેની સાથે ઘણા બધા મિત્રો અન્ય વિસ્તારોમાં પણ મફત વીજળી મળે છે. ત્યારે શું ગુજરાતમાં પણ મળવી જોઈએ કે નહીં તેને લઈને મિત્રો જે છે તે સવાલો કરવામાં આવ્યા હતા બજેટ દરમિયાન. ત્યારે ભાજપના એક નેતા તરફથી મિત્રો કનુભાઈ દેસાઈ તરફથી જણાવવામાં આવ્યું હતું કે અત્યારે સરકારની કોઈ યોજના નથી ગુજરાતમાં મફત વીજળી આપવા માટે, પરંતુ ગુજરાતમાં રહીને જો 300 યુનિટ મફત વીજળી મેળવવી હોય તમારે તો તમે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત 300 યુનિટ મફત વીજળી મેળવી શકો. ઓલરેડી લાખો લોકો ગુજરાતમાં આ યોજનાનો લાભ લઈ રહ્યા છે.
કરીએ તો gujarat રાજ્યની અંદર ખેડૂતો છે લગાતાર આંદોલન કરી રહ્યા છે, તો આંદોલન સફળ થશે? કારણ કે 3 લાખ રૂપિયા સુધીની લોન માફ સરકાર ગુજરાતના ખેડૂતોની કરશે કે નહીં? સૌથી મોટા સમાચાર. જ્યાં મિત્રો gujarat રાજ્યની અંદર અત્યારે ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં ખેડૂતો વિરોધ પ્રદર્શન કરીને લોન માફી, દેવું માફીની માંગ કરી રહ્યા છે, ત્યારે સરકાર ઉપર દબાણ પણ બની રહ્યું છે. તેની વચ્ચે તમને જણાવે તો ગઈકાલે પરેશભાઈ ગોસ્વામીએ સરકારને સીધે સીધું અલ્ટિમેટમ આપ્યું. વહેલી સવારના મિત્રો જે છે તે આંદોલન ઉપર પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત બેઠા હતા. તેની સાથે 5000થી વધારે ખેડૂતો જોડાયા હતા અને ત્યાં મિત્રો ખેડૂતોએ રામધૂન કરી, સાથે જ મિત્રો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી અને મિત્રો જોવા જઈએ તો સૂત્રોચ્ચાર પણ કર્યા અને સરકારને સૌથી મોટી માંગ કરી કે ગુજરાતના ખેડૂતોના 3 લાખ રૂપિયા સુધીના દેવા માફ આવનારા 12 દિવસમાં કરવામાં આવે અને જો સરકાર દેવા માફ નહીં કરે તો અન્ન જળનો ત્યાગ કરીને સીધે સીધા આંદોલન ઉપર બેસી જશું તેવી પણ લડાઈના સંકેતો જે છે તે મિત્રો આપ્યા છે. ત્યાર પછી સરકાર ઉપર દબાણ બની રહ્યું છે. શું મિત્રો તમને લાગી રહ્યું છે કે સરકાર આવનારા દિવસોની અંદર ગુજરાતના ખેડૂતોની લોન માફ કરશે? તમને શું લાગી રહ્યું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે અત્યારે સરકાર ઉપર લગાતાર ખેડૂતો જે છે તે દબાણ બનાવી રહ્યા છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરું તો તેલના ભાવમાં તોતિંગ ધડાકો. દિવાળી પછી મિત્રો માર્કેટમાં જે છે તે મોટા સમાચાર આવી રહ્યા છે. એક તરફી વરસાદી માહોલના કારણે ગુજરાતમાં મગફળીને ભારે નુકસાન થયું છે. તેની વચ્ચે ખાદ્ય તેલના ભાવમાં વધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. આજે મિત્રો બજાર ખુલતા જ તેલના ભાવમાં વધારો થયો છે. 30 રૂપિયાનો પ્રતિ ડબ્બે, એટલે કે જે સિંગ તેલનો ડબ્બો છે તેમાં 30 રૂપિયાનો વધારો જોવા મળ્યો. ત્યારબાદ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે આ યોજના જે છે તે લાભકારી સાબિત થશે. ખેડૂતોના પૈસા ડબલ કરનારી સૌથી મોટી યોજના વાત કરી. જો મિત્રો તમે પણ જે છે તેવી યોજના ગોતી રહ્યા છો કે જેમાં તમને પૈસાનો લાભ મળે અને તમે રોકેલા પૈસા ડબલ થાય, તો ખેડૂતો માટે સરકાર લઈને આવેલી છે પીએમ કિસાન વિકાસ પત્ર યોજના. જ્યાં મિત્રો જે આ વિકાસ પત્ર યોજના છે તેમાં ખેડૂતોના પૈસા ગણતરીના મહિનાઓની અંદર ડબલ થશે અને આમાં મિત્રો તમારે કોઈ વધારે પૈસા રોકવાની જરૂર નથી. નાના ખેડૂતો હોય તો 1000 રૂપિયાના રોકાણથી પણ શરૂ કરી શકે અને તમે ધારો એટલા રૂપિયા પણ મિત્રો રોકી શકો, પરંતુ શરૂઆત તમે 1000 રૂપિયાથી પણ કરી શકો, જેમાં તમને સરકાર જે છે તે મિત્રો વિકાસ પત્ર યોજના અંતર્ગત 7% વ્યાજ દરે તમારા રોકેલા પૈસા ગણતરીના મહિનાઓની અંદર જે છે તે તમને ડબલ થતા જોવા મળશે. તો જો તમારે પણ યોજનાનો લાભ લેવો હોય તો નજીકના પોસ્ટ ઓફિસમાં જઈને તમે ફોર્મ ભરી શકો. ત્યાર પછી મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મહિલાઓને 1000 રૂપિયા મહિને સરકારની આ યોજના અંતર્ગત રૂપિયા મળવા પાત્ર થશે, તો દરેકે દરેક મહિલાઓ ખાસ ધ્યાન આપે. gujarat સરકારે મિત્રો વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજનાની જાહેરાત કરી છે. જે મિત્રો મહિલાઓએ કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા હોય તો આવી પરિસ્થિતિમાં એવી મહિલાઓ કે જે મિત્રો વિધવા છે તો તેમને પોતાનું ગુજરાન ચલાવવા માટે સરકાર 1250 રૂપિયાનું માસિક ભથ્થું આપશે. 2019થી આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 કરવામાં આવી છે અને આ યોજનાનું નામ વિધવા સહાય યોજના હતું, તેને હવે બદલાવીને ગંગા gujarat સ્વરૂપ યોજના કરવામાં આવ્યું છે. તો ગંગા સ્વરૂપ યોજના અંતર્ગત એવી મહિલાઓ કે જેમણે કોઈ પણ કારણોસર પોતાના પતિઓને ગુમાવ્યા હોય, તો એવી મહિલાઓને હવે ગભરાવાની જરૂર નથી અને આ યોજનામાં ફોર્મ ભરવાના છે. યોજનાનું નામ છે ગંગા સ્વરૂપ યોજના, જેમાં તમારે કેટલાક ડોક્યુમેન્ટ જોશે, જેમ કે આધાર કાર્ડ, તમારા પતિનો મરણનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ સાથે તમે અરજી કરી શકો. અને તમે મિત્રો અરજી કરશો ત્યાર પછી દર મહિને 1250 રૂપિયા તમારા ખાતામાં જમા થવા લાગશે, તમે જે એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં. અને સાથે વર્ષના ટોટલ તમને 15,000 જેટલા રૂપિયા જે છે તે અંદાજિત મળવા પાત્ર થશે. ત્યારબાદ ગુજરાતના ખેડૂતો માટે સરકારે જાહેર કર્યું નવું પેકેજ, કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો તમને ખબર હશે કે 10,000 કરોડનું સરકારે જે પેકેજ જાહેર કર્યું તેની સિવાય ગઈકાલે મિત્રો સરકારે બીજું 900 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. એટલે કે મિત્રો સરકારે જે પહેલા 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં 22,000 રૂપિયા પ્રતિ એકર ફાળવ્યા હતા ખેડૂતોને, એ તો મળશે જ, પરંતુ હવે જે નવું પેકેજ જાહેર કર્યું છે એમાં વધારાના બીજા પૈસા પણ મળવા પાત્ર થશે. જ્યાં મિત્રો સરકારે ચોમાસાની અંદર જે તોફાની વરસાદ પડ્યો તેમાં મિત્રો 5 જિલ્લાને સૌથી વધારે નુકસાની ગઈ છે, તો એ 5 જિલ્લાની અંદર સરકારે પેકેજ જાહેર કર્યું છે. કયા કયા જિલ્લા છે? તો જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ. આ પાંચે પાંચ જિલ્લાના ખેડૂતોને જે છે તે મિત્રો 27,000 રૂપિયા પ્રતિ હેક્ટર મળવા પાત્ર થશે વધારાની સહાય, કારણ કે જે વરસાદ પડ્યો તેને કારણે ભારે નુકસાન ગયું છે. પહેલા જે 10,000 કરોડનું પેકેજ હતું એના રૂપિયા પણ મળશે અને આ નવા પેકેજમાંથી પણ 27,000 રૂપિયા પ્રતિ હેક્ટર ખેડૂતોને મળશે. ત્યારબાદ gujarat રાજ્યના ખેડૂતોને સૌથી મોટી જાહેરાત, 2000 રૂપિયાનો 21મો હપ્તો કે જેના ખેડૂતો અત્યાર સુધી રાહ જોઈ રહ્યા હતા તે ખેડૂતોના ખાતામાં હપ્તો જમા કરવામાં આવ્યો. જ્યાં મિત્રો દેશભરના લાખો ખેડૂતો દિવાળી બાદના 2000 રૂપિયાના 21મા હપ્તાની રાહ જોઈને બેઠા હતા, ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. દેશભરના લાખો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 21મા હપ્તાની જે રાહ જોઈને બેઠા છે ત્યારે અત્યારે હપ્તો આવી ગયો છે. જણાવીએ મિત્રો, પહેલા જે છે તે સરકારે પંજાબ, હિમાચલ પ્રદેશ અને હરિયાણા સાથે કાશ્મીરમાં હપ્તો આપ્યો હતો 2000નો. હવે મિત્રો જણાવીએ તો ગઈકાલે સરકારે ઉત્તરાખંડની અંદર પણ 28,000 જેટલા ખેડૂતોના ખાતામાં હપ્તો જાહેર કર્યો છે. તો હવે વારો મિત્રો ગુજરાતનો આવી શકે, કારણ કે આ વખતે સરકાર એક પછી એક રાજ્યોની અંદર હપ્તા જાહેર કરી રહી છે અને આ વખતે સરકાર કોઈ તારીખની જાહેરાત નથી કરી રહી, સીધા હપ્તા ખાતામાં આપી રહી છે. તો ગમે ત્યારે મિત્રો હવે આવનારા દિવસોની અંદર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આવી શકે. 99% ચાન્સ છે કે નવેમ્બર મહિનામાં જ જોવા મળશે. જોકે મિત્રો આ વખતે તારીખ જાહેર સરકારે કરી નથી અને અચાનક હપ્તા આપી રહી છે. તો જ્યારે પણ ખેડૂતોના ખાતામાં હપ્તો આવશે તો અમે વીડિયો બનાવીને તમને જણાવી દઈશું. હવે લગભગ વારો મિત્રો ગુજરાતનો લાગી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને સૌથી મોટી જાહેરાત. તો પેટ્રોલ ડીઝલના જે ભાવ આસમાને જઈ રહ્યા છે તેનાથી મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને મળશે રાહત, કારણ કે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ ઓઇલ એટલે કે મિત્રો જે તેલ છે તેની ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર. દુનિયાની અંદર મિત્રો ટોચના જે ક્રૂડ ઓઇલ એટલે કે તેલ આપતી કંપની સાઉદી અરેબિયન કંપની છે. તો સાઉદી આરામકો નામની જે કંપની છે તેમણે ડિસેમ્બર મહિનાથી જે છે તે ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. તો મિત્રો જેવા ઇન્ટરનેશનલ લેવલ ઉપર આ ક્રૂડ ઓઇલ એટલે કે તેલના ભાવ ઘટશે તો તેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલ ઉપર જોવા મળશે, કારણ કે પેટ્રોલ અને ડીઝલની પ્રોડ્યુસ કરતી ક્રૂડ ઓઇલની સૌથી મોટી કંપની સાઉદી આરામકો દ્વારા જાહેરાત કરવામાં આવી છે. દુનિયાની સૌથી મોટી જે મિત્રો કંપની છે તેમણે જણાવ્યું છે કે ક્રૂડ ઓઇલના ભાવ 1.2થી લઈને 1.4 ડોલર પ્રતિ બેરલ ઘટાડવાની જાહેરાત કરી છે. તો જેવા મિત્રો આ ભાવ ઘટશે એટલે સીધી અસર પેટ્રોલ ડીઝલના ભાવમાં પડી શકે અને જે મિત્રો ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થશે તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં મોટો ઘટાડો gujarat અને ભારતમાં થઈ શકે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર જાણીએ તો હવે છેતરાશો નહીં, કારણ કે સૌથી મોટા સમાચાર 500 રૂપિયાની નોટને લઈને અત્યારે આવી રહ્યા છે. ખાસ મિત્રો અત્યારે નોટોને લઈને ઘણી બધી મોટી છેતરપિંડીઓ ચાલી રહી છે, તો તેનાથી તમારે બચીને રહેવાનું છે, કારણ કે અત્યારે બે સૌથી મોટી માહિતી સામે આવી રહી છે. પહેલી માહિતી એ છે કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે 500 રૂપિયાની નોટ ઉપર જો સ્ટારવાળું ચિહ્ન હોય તો એ મિત્રો 500 રૂપિયાની નોટ હવે બંધ થઈ જશે, જે મિત્રો માન્ય ગણવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો આરબીઆઈએ જણાવ્યું તો મિત્રો આરબીઆઈ તરફથી જે માહિતી આવે છે તેને તમારે સાચી માનવાની છે, કારણ કે પીઆઈબી તરફથી જે મિત્રો જાણવા મળ્યું તે મિત્રો એ મળ્યું કે આ તદ્દન ખોટો મેસેજ હતો. તો જો તમારી પાસે આ સ્ટારવાળી પણ કોઈ પણ નોટ હોય 500 રૂપિયાની તો ગભરાવાની જરૂર નથી, એ નોટ માન્ય જ ગણવામાં આવશે. કોઈ પણ પ્રકારની મિત્રો નોટ બંધ થઈ નથી, માત્ર ને માત્ર એ અફવાથી ખોટા સમાચાર છે. અને બીજા મિત્રો 500 રૂપિયાની નોટને લઈને એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે અમુક અમુક બેંકના એટીએમમાંથી અત્યારે ડુપ્લિકેટ 500 રૂપિયાની નોટ નીકળી રહી છે. તો એવી પરિસ્થિતિમાં મિત્રો તમારે ખાસ બચીને રહેવાનું છે, કારણ કે અત્યારે નકલી અને અસલી નોટ જાણવી ખૂબ જ મુશ્કેલ બની રહી છે. તો કેટલાક લોકો આવા લુખ્ખા તત્વો હોય છે કે જે મિત્રો ડુપ્લિકેટ નોટો જમા કરી દેતા હોય છે એટીએમમાં. તો એ પ્રકારે મિત્રો ખાસ તમારે બચીને રહેવું. તમે જે નોટ કાઢો છો તે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ એક વખત ખાસ ચેક કરી લેવું.